નમસ્કાર દર્શક મિત્રો, હું છું આબિદ હુસૈન. વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજ રોજ તારીખ અઢાર ચાર બે હજાર ચોવીસના રોજ ડભોઈમાં ઢાલનગર વસાહત રોડ ઉપર આવેલ ડભોઈ નગરપાલિકાના વર્મી કમ્પોસ્ટ ડમ્પિંગ સ્ટેશન ખાતે આશરે બસો જેટલા પ્રોહિબિશન ગુનાના કુલ રૂપિયા એક કરોડ બેતાલીસ લાખ અઠ્ઠાવન હજાર પાંચસો બાસઠનો મુદ્દામાલ વિદેશી દારૂ પર બુલડોઝર ફેરવી તેનો સંપૂર્ણપણે નાશ કરવામાં આવ્યો, જેમાં ડભોઈ, વાઘોડિયા, ચાણોદ અને જરોદ પોલીસ સ્ટેશનના મુદ્દામાલનો પણ નાશ કરવામાં આવ્યો. આ સ્થળ ઉપર ડીવાયએસપી, પીઆઈ, પીએસઆઈ, પ્રાંત અધિકારી, નશાબંધી અધિકારી તેમજ મોટી સંખ્યામાં પોલીસ જવાનો ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Abid Hussain, Dabhoi.